દાંતીવાડા બી.એસ.એફ કેમ્પમાં ફાયરની તાલીમ આપવામાં આવી. આજરોજ પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા દાંતીવાડા ખાતે આવેલ બીએસએફ કેમ્પમાં બટાલિયન બાવીસના જવાનોને ફાયર વિશેની તાલીમ આપવામાં આવી. આ તાલીમનું માપ આગ કઈ રીતે લાગે છે, આ કેટલા પ્રકારની હોય છે અને આગ લાગે ત્યારે આગ પર કઈ રીતે કાબુ મેળવવો તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી. આ ઉપરાંત ફાયર ફાઇટિંગ દરમિયાન આગ બુઝાવવા માટે વપરાતા અલગ અલગ સાધનો, આ ઉપરાંત લાઇબોરિંગ લાઇબોય જેકેટ, સ્ટેનર, રસ્સાનો ઉપયોગ, એક્ઝિક્યુશરનો ઉપયોગ કઈ રીતે કરો તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી. આ ઉપરાંત આગ લાગે ત્યારે ફાયર ટેન્ડર વડે આગ પર કઈ રીતે પાણીનો મારો કરવામાં આવે છે અને આગ તેને કાબૂમાં લેવામાં આવે છે તેની પણ સંપૂર્ણ રીતે માહિતી ડેમો કરી બીએસએફના જવાનો દ્વારા આગ બુઝાવી ડેમો કરાવવામાં આવ્યા. તાલીમમાં બીએસએફ જવાના બાવીસ બટાલિયન જવાન તથા અધિકારીઓ સામેલ હતા. પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આપવામાં આવેલ ફાયર વિશેની માહિતી અંગે તેઓ ખૂબ જ ખુશ થયા અને ફાયર ફાઇટિંગનો આભાર માન્યો હતો.